તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગીર ગઢડા તાલુકાના જુડવડલી ગામે રામાપીરનો મંડપ અચાનક ધરાશય થવાની ઘટના બની છે. જોકે મિત્રો, આ ઘટનામાં સદભાગ્યે કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. મિત્રો, જુડવડલી ગામે રામાપીરનો મંડપ બનાવવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને ત્યાર પછી અચાનક જ મંડપ ધરાશય થતાં લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. મિત્રો, આ ઘટના સમયે મંડપ નજીક મોટી સંખ્યામાં લોકો હાજર હતા, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, પરંતુ સદભાગ્યે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. મિત્રો, આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આવી ઘટના કોઈ દિવસ બને નહીં, પરંતુ લોકો એવું કહી રહ્યા છે કે ગામ લોકોથી કોઈ ભૂલ થઈ છે, નહીંતર રામાપીરનો મંડપ આજથી પહેલાં કોઈ દિવસ આવી રીતે પડ્યો નથી. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.